નમસ્કાર વિદ્યાર્થીઓ, ચેપ્ટર 4 સ્વાધ્યાયના આગળના દાખલાઓમાં આગળ વધીએ તો દાખલા નંબર 4.12થી આપણે સેશનની શરૂઆત કરીએ. 4.12 શું કહે છે? વરસાદ શિરોલંબ દિશામાં 30 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી પડી રહ્યો છે. શિરોલંબ દિશામાં વરસાદ પડે છે કેટલી ઝડપથી? 30 મીટર પ્રતિ સેકન્ડ. અહીંયા લખીએ, દર્શાવીએ વરસાદની પડવાની દિશા વી રેઇનનો R is equal to 30 metre પ્રતિ સેકન્ડ. અને સદિશ તરીકે દર્શાવવા હોય તો વધારે આપણને મજા આવે એવું નીચે તરફ છે એટલે માઇનસ જે કેરેટ. આપણી સરળતા વધારે રહે જો આવું નામ નિર્દેશન કરીએ તો. કોઈ સ્ત્રી ઉત્તરથી દક્ષિણ તરફ, એટલે પહેલાં તો અહીંયા સંજ્ઞા પદ્ધતિ દર્શાવી દઈએ. અહીંયા એક નાનકડું એરો કરીને દર્શાવીએ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. હવે શું કીધું છે? ઉત્તરથી દક્ષિણ તરફ 10 મીટર પ્રતિ સેકન્ડ. ઉત્તરથી દક્ષિણ 10 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી સાયકલ ચલાવી રહી છે. હવે તમને એમ થશે કે સાહેબ તમે અહીંયા આ દિશા લીધી ને આમાં ઉત્તરથી દક્ષિણ કીધી તો શું થાય? તો કે આ કેસમાં તમને સામેથી જોવામાં આ રીતે લાગે છે, પણ ખરેખર દિશાઓ અહીંયા એવી રીતે લેવાની થાય, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. બરાબર? હવે આના મુજબ જો તમે ઉત્તરથી દક્ષિણ તરફ લ્યો તો તમારે આવી રીતે પણ દર્શાવી શકાય કે ભાઈ વરસાદની દિશા આ તરફ, તો તમે આ જે છે એને ઉત્તર કીધો કહેવાય અને આ દક્ષિણ, કારણ કે એરો સાચો હોવો જોઈએ ઉત્તરથી દક્ષિણ તરફ. સ્ત્રીની બદલે આપણે વુમેન લઈ શકીએ અથવા વ્યક્તિ તરીકે પર્સનનો પી લઈ શકીએ. તો એના માટે આપણે સંજ્ઞા મૂકીએ વી પી. અને અહીંયા થોડું નામ નિર્દેશન પ્રોપર થાય એટલે આ નાના કરી નાખીએ, આ એન છેડો કહી દઈએ, આ એસ. ચાલો, વ્યક્તિ 10 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી સાયકલ ચલાવે છે અને આ દિશાને સાચી રીતે દર્શાવી તો અહીંયા સદિશ કરીએ માઇનસ આઈ કેરેટ, ઋણ એક્સ અક્ષ થશે એટલે ઝડપથી સાયકલ ચલાવી રહી છે તો છત્રી કઈ દિશામાં રાખવી જોઈએ? છત્રી કઈ દિશામાં રાખે તો એને વરસાદની અસર ન થાય. એટલે પરિણામી વેગ કેટલો થાય એ શોધવાની વાત છે. તો કે પરિણામી વેગ કેટલો થાય? તો કે પરિણામી વેગ V is equal to વરસાદનો વત્તા વ્યક્તિના વેગનો સરવાળો કરીએ એટલો પરિણામી વેગ થશે. તો શું થશે? તો કે વરસાદ માટે -30 j caret plus -10 i caret. તો આ આપણને વેગ મળી ગયો. આપણને કઈ દિશામાં રાખવી એટલું જ પૂછ્યું છે. તો દિશા માટે આપણે શું લખીએ છીએ? તો કે દિશા માટે tan theta is equal to અંશમાં વાય ઘટક એટલે કેટલા? 30, છેદમાં એક્સ ઘટક એટલે 10. માઇનસ કે પ્લસ સંજ્ઞા હોય અત્યારે ચિંતા કરવાની નથી. આવો આપણે એક દાખલો ગણી લીધો અને આ બીજી વખત ગણીએ છીએ. તો કેટલા થશે? તો કે આ થયા 3 ટેન થીટા. હવે આના પ્રમાણે નેચરલ ટેન્જન્ટમાંથી થીટા શોધવાના છે. થીટા કેટલા આવે એ મને ખબર નથી, પણ તમે એ થીટા નેચરલ ટેન્જન્ટમાંથી શોધી શકો. એ થીટાની કિંમત કોઈ પણ આવી શકે. મારે અહીંયા દાખલો સમજાવવો છે એટલે હું ઉદાહરણ તરીકે એવું લઈ લઉં છું કે થીટાની કિંમત છે એ 50 ડિગ્રી આવી છે, બરાબર છે? મારે દાખલો સમજાવવો છે એટલે મારી સરળતા માટે મેં આન્સર લઈ લીધો. મારા શક્યતા પ્રમાણે આની કિંમત છે એ અંદાજિત 60થી વધારે આવશે, એટલે હું આંકડો જેવો લઉં, ઉદાહરણ તરીકે 70 ડિગ્રી લઈ લઉં છું. પછી તમારે ચેક કરીને લખવાનો છે. 70 ડિગ્રી ક્યાં બને? તો કે 70 ડિગ્રી, હવે જુઓ, ઋણ અને આઈ ઋણ, બરાબર છે? ચાલો, યામ પદ્ધતિ પ્રમાણે તમે જુઓ ને તો યામ પદ્ધતિ પ્રમાણે આવું થશે. આ પ્લસ એક્સ છે, આ પ્લસ વાય, માઇનસ એક્સ અને માઇનસ વાય. હવે આપણી પાસે વાય અક્ષ ઋણ છે ને એક્સ ઋણ છે, વાય ને એક્સ બે ઋણ છે, એટલે વાય ઋણ અને એક્સ ઋણ, એટલે આપણા માટે યોગ્ય ભાગ આ થશે. યોગ્ય ભાગ આ થશે, એમાં આ પરિણામી સદિશ મળશે. એ પરિણામી સદિશ મળ્યા પછી જો એની દિશાની વાત કરીએ તો ખૂણો છે એ ફિક્સ છે કે ખૂણો હંમેશા ક્યાં બને? તો કે ખૂણો છે એ હંમેશા એક્સ અક્ષ સાથે બને, એટલે આ ખૂણો થીટા અહીંયા બનશે, બરાબર? થીટા 70 ડિગ્રી અહીંયા બન્યો. આ દિશા કઈ થઈ? નોર્થથી સાઉથ, બરાબર? જો આને યારે સરખાવો, નોર્થથી સાઉથ અને આ વરસાદની દિશા. હવે આપણો જવાબ શું લખાય ખબર છે? જવાબ આ રીતે લખાય, આ વી છે અને આ થીટા છે.
સ્ત્રી ઉત્તરથી દક્ષિણ દિશામાં જાય છે ને, સ્ત્રીની દિશાની સાપેક્ષે અથવા સ્ત્રીની દિશાથી થીટા ખૂણે વરસાદ તરફ, વરસાદની દિશા તરફ થીટા ખૂણે છત્રી રાખે તો એને વરસાદ છે એ ભીંજવી શકે નહીં. કારણ કે વરસાદ આમ પડતો હોય ને આમ જતા હોય ને તો એક્ઝેક્ટ ઉપર છત્રી રાખે તો એને તકલીફ ન થાય, પણ થોડી ત્રાસી છત્રી રાખવી પડે. ત્રાસી છત્રી રાખે તો એ સરળતાથી બચી શકે, અધરવાઇઝ બચી શકે નહીં. તો આ એક આન્સર થયો. હજી બીજો આન્સર કેવો આપી શકાય? તો કે આની પહેલાં આપણે ચર્ચા કરી હતી એ જ મુજબ બીજા આન્સરની ચર્ચા કરીએ. આવું તમે લખી શકો વી. જો આની સાથે થીટા ખૂણો થાય તો આની સાથે વરસાદની દિશા સાથે કેટલો લેવાનો? 90 માઇનસ થીટા. આ હું એટલા માટે કહું છું કે ટેક્સ્ટબુકે મન પડે ને ત્યાં થીટા લઈ લીધા હોય છે, અને આપણે સદિશમાં એવું લખ્યું છે કે એક્સ અક્ષ સાથેનો થીટા લેવો, એટલે સ્ટાન્ડર્ડ ફોર્મેટ મેન્ટેન કર્યું છે. તમે ટેક્સ્ટબુકમાં સોલ્યુશનમાં જશો ને તો 3ની બદલે 1ના છેદમાં 3 આવશે, પણ એ મૂંઝાવાની જરૂર નથી. તમે થીટા ક્યાં ધારો છો ને એ મુજબ જવાબ આવે. જો તમે આ મુજબ લો છો તો થીટા સમક્ષિતિજ દિશા સાથેનો થયો, બરાબર? અને સમક્ષિતિજ સાથેનો થયો, તમારે લખવાનું કે આની સાથે આ ખૂણે, વરસાદ સાથેનો ખૂણો લખો તો આ જવાબને 90માંથી બાદ કરી દો તો એ ખૂણો. એટલે બે રીતે જવાબ લખી શકાય. બે જવાબ જુદા જુદા મૂલ્યના હોય, પણ તમે સ્પષ્ટતા કરો કોની સાથે કેટલો ખૂણો, એટલે આપણો જવાબ સાચો થઈ જશે. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 13. એક વ્યક્તિ સ્થિર પાણીમાં 4 કિલોમીટર પ્રતિ અવરની ઝડપથી તરી શકે છે. 1 કિલોમીટર નદીનું પાણી 3 કિલોમીટર પ્રતિ અવરની ઝડપથી વહી રહ્યું છે અને વ્યક્તિ આ વહાણને લંબ રૂપે તરવાનો પ્રયત્ન કરે છે. હવે ધ્યાનથી જુઓ, ત્રણ કિસ્સાઓ, ત્રણ ઘટનાઓની વાત છે. પેલું સ્થિર પાણી છે, બરાબર છે? તો અહીંયા બીજા સ્થિતિમાં કીધું છે વહેતું પાણી. વહેતું પાણી, સ્થિર પાણી અને વહેતા પાણીની ફરકની વાત કરીએ. આ સ્થિર પાણી માટે આપણે પાણી દર્શાવી દીધું ડોટેડ લાઇનથી, અને આમાં આપણે દિશા સાથે દર્શાવશું. આ વહેતું પાણી છે. અહીંયા જે પાણી છે એનો વેગ કેટલો આપેલો છે? 3 કિલોમીટર પ્રતિ અવર. આ સ્થિર પાણી કીધું છે એટલે આના માટે આપણે એવું લખી શકીએ કે પાણીનો વેગ કેટલો છે? 0. સ્થિર પાણીમાં 4 કિલોમીટર પ્રતિ ઝડપથી તરવૈયો તરે છે. વ્યક્તિ છે એ કેટલી ઝડપથી જાય છે? 4 કિલોમીટર પ્રતિ અવર. નદીનું પાણી 3 કિલોમીટર પ્રતિ અવરની ઝડપે વહી રહ્યું અને વ્યક્તિ આ વહેણને લંબ રૂપે પ્રયત્ન કરે તો જ્યારે તે નદીના બીજા કિનારે પહોંચે ત્યારે તે નદીના વહેણ તરફ કેટલે દૂર પહોંચે? હવે આમાં વ્યક્તિ છે અહીંથી અહીંયા એને આ દિશામાં તરવાની ઈચ્છા છે. આ ઈચ્છા છે, જોજો મારો શબ્દ, આ દિશામાં તરવાની ઈચ્છા છે, બરાબર છે? પણ વહેણે આ બાજુ જાય છે ને, તો વહેણ એને આ રીતે તરવા દેશે નહીં થાય. આ બેયની સંયુક્ત અસરને લીધે પરિણામ કેવું આવશે? તો કે પરિણામ આવું કંઈક આવશે. તો પ્રશ્ન શું છે? બીજા કિનારે પહોંચે, અહીંયા પહોંચે, આ પેલા કિનારાથી બીજા કિનારે પહોંચ્યો ત્યારે નદીના વહેણ તરફ કેટલે દૂર, એટલે આ પોતાની જે મૂળભૂત સ્થિતિ હતી ને એના કરતાં એ કેટલે દૂર જતો રહીએ. તો હવે આપણે અહીંયા વાત કરીએ કે હવે પરિણામી વેગ કેટલો આવશે? તો કે પરિણામી વેગની વાત કરીએ તો આ પાણીનો વેગ છે અને આ પોતાની ઈચ્છા છે, એટલે VW વત્તા VP. પાણીનો વેગ 3 કિલોમીટર પર અવર, વ્યક્તિનો વેગ 4 કિલોમીટર પર અવર. ધ્યાનથી જોજો, આ દિશા કઈ? ધન એક્સ અક્ષ, એટલે આઈ કેરેટ લખી નાખું છું. આ કઈ? ઋણ વાય અક્ષ, માઇનસ જે કેરેટ લખી નાખું છું. ચાલો આ ગણતરીને આગળ વધારીએ, એટલે પરિણામી વેગ કેટલો મળ્યો? 3i caret minus 4j caret. Is it clear? હવે જો આને હું ભૂમિતિ પ્રમાણે દર્શાવું છું, ભૂમિતિ પ્રમાણે દર્શાવવાથી પણ મજા આવી જાય. પરિણામી વેગનું મૂલ્ય કેટલું થાય? Under root 3 square plus minus 4 square is equal to 5 થશે ને? જો હવે ભૂમિતિ, ચાલો આ પેલો સદિશ, આ પેલો સદિશ એટલે વ્યક્તિનો વેગ, આ પરિણામી સદિશ, પરિણામી સદિશ વી એ કેટલો મળ્યો? 5. અને પાણી આ સાઈડ ધકેલે છે ને, ત્રિકોણના નિયમ મુજબ પેલા સદિશ પછી બીજા સદિશને મૂકવાનો, એટલે પાણીના વેગનો સદિશ હું અહીંયા મૂકી દઉં છું VW, બરાબર? VW કેટલા છે? 3. પછી VP કેટલા છે? 4 અને V 5. આપણે એને એ કહેવું છે કે કેટલો દૂર હોય. જો આમાં જવાબ આવી ગયો, સીધો જવાબ આવી ગયો, કેટલો દૂર આવે? આ મૂળ સ્થાનેથી 3 મીટર પ્રતિ સેકન્ડનો વેગ, એટલે અંતરે એટલું જ આવશે ને. કેટલું આવશે? તો કે 3 જેટલા અંતરે હશે. તો આકૃતિને જો આપણે પ્રોપર દોરીએ તો પણ આના આન્સર સુધી પહોંચી શકીએ. ચાલો હવે આપણે ગણતરીથી આ વાત કરીએ. નદી કેટલી પહોળી કીધી છે? 1 કિલોમીટરની છે. ચાલો આજે નદીની પહોળાઈ છે એ 1 કિલોમીટર છે. 1 કિલોમીટર છે તો 1 કિલોમીટરની નદી પાર કરવા માટે એને કેટલો સમય લાગ્યો હોય? એટલે આ જે અંતર છે ને એની વાત કરીએ તો આ જે અંતર છે એ 1 કિલોમીટર આપેલું છે. ધ્યાનથી જોજો, બરાબર છે? આપણે બાકીના ભાગને દોરી નાખીએ. આપણે જે દોરવાનો છે, શોધવાનો છે ઈચ્છા અને પરિણામ એના વચ્ચેનો સેક્શન, એટલે આટલો સેક્શન આપણે શોધવાનો છે. ચાલો, જો અહીંયા ખૂણો થીટા બન્યો હોય તો આ એ જ વસ્તુ છે, અહીંયા પણ ખૂણો કેટલો બને? થીટા. તો થીટા is equal to સામેની બાજુ, અહીંયા સામેની બાજુ શું છે? 3, અને આ અંતરને હું એક્સ કહી દઉં, અને આ થીટાની સામેની બાજુ તો કે આની એક્સ, સામેની બાજુ 3, પાસેની બાજુ 4, આની સામેની બાજુ એક્સ, પાછળની બાજુ 1 કિલોમીટર. તો એક્સ કેટલા થયા? તો કે એક્સને કરતા બનાવો 0.75 કિલોમીટર. મીટરમાં ફેરવો તો 750 મીટર. તો વ્યક્તિ ખરેખર જ્યાંથી નીકળ્યો હોય ત્યાંથી 750 મીટર દૂર ધકેલાઈ જશે. નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 14. એક બંદર, બંદર એટલે અહીંયા વાંદરાની વાત નથી, માલસામાન મોકલવા માટેનું બંદર, હાર્બર પાસે હવા 72 કિલોમીટર પ્રતિ અવરની ઝડપથી વહી રહી છે. બંદરમાં ઊભેલી એક નૌકા પર લગાવેલો ઝંડો નોર્થ ઈસ્ટ. ચાલો, પહેલા તો અહીંયા આપણે દિશા લઈ લઈએ, ઈસ્ટ, વેસ્ટ, નોર્થ અને સાઉથ. આ બંદર નોર્થ ઈસ્ટ દિશામાં ફરકી રહ્યો છે. ઝંડો ક્યાં ફરકે છે? North east, north east, આ નોર્થ ઈસ્ટ એની વચ્ચે, એટલે અહીંયા લખી નાખું. આ ઝંડો છે, ફ્લેગ છે, આ દિશામાં ફરકી રહ્યો છે. ઝંડો નોર્થ ઈસ્ટ દિશામાં ફરકી રહ્યો છે. ખૂણો નથી આપ્યો ને, એટલે આને એક્ઝેક્ટલી વચ્ચે, અહીંયા એક્ઝેક્ટલી વચ્ચે આવું ગણવું હોય તો ગણી શકાય. એટલે 45 ડિગ્રી ને 45 ડિગ્રી બે કટકા થાય. 72 કિલોમીટર પ્રતિ અવરની ઝડપથી હવા વહી રહી છે. ઝંડો આ દિશામાં ફરકી રહ્યો છે, તો ઝંડો કઈ દિશામાં ફરકે એ બહુ અગત્યનું છે. જોઈએ આગળ. જો આ નૌકા ઉત્તર દિશામાં 51 કિલોમીટર પ્રતિ અવરની ઝડપથી ગતિ કરે છે. નૌકા ક્યાં જાય છે? જો નૌકા ઉત્તર દિશામાં જાય છે.
ઉત્તર દિશામાં બોટ, બોટ આ દિશામાં જાય છે, VB. કેટલી ઝડપ? 51 કિલોમીટર પ્રતિ અવર. હવે જો ધ્યાનથી સમજવાનો પોઈન્ટ આવી ગયો, અને આપણે સંજ્ઞા પદ્ધતિ આપી દઈએ એટલે આ જે કેરેટ થશે. ઝંડો આ દિશામાં ફરકી રહ્યો છે. ઝંડો કેવી રીતે ફરકે? સિમ્પલી તમારે એક પ્રયત્ન કરવાનો છે. તમારા સ્કૂટરમાં તમે ઝંડો, એક વ્યક્તિને ઝંડો હાથમાં લઈને બેસાડજો, તમે આ તરફ જાશો ને તો ઝંડો આ તરફ ફરકે. કહેવાનો અર્થ, ઝંડો છે એ વાહનની ગતિની વિરુદ્ધ દિશામાં ફરકે, બરાબર છે? વાહનની ગતિની વિરુદ્ધ દિશામાં ફરકે. જો બોટ આ તરફ જતી હોય તો બોટ પ્રમાણે ઝંડો ફરકવાની દિશા ક્યાં થાય? તો કે બોટ પ્રમાણે ઝંડો ફરકવાની મૂળભૂત દિશા આ થાય. જો ધ્યાનથી જોજો, ઝંડો ફરકવાની મૂળભૂત દિશા આ થવી જોઈએ બોટ પ્રમાણે. આપણે જે દિશામાં જતા હોય ને એની વિરુદ્ધ દિશામાં ઝંડો ફરકતો હોય. પણ અહીંયા હજી એક પરિબળ એડ થઈ ગયું, શું? પવન. એટલે વાહનને ઝંડાને ફરકાવે છે ને પવને ફરકાવે છે. એટલે ઝંડો જે ફરકે એ બેયની સંયુક્ત અસરને કારણે ફરકશે. કોની કોની? તો કે એક બોટની અને બીજી હવાની. તો અહીંયા ફ્લેગની બદલે હું એવું દર્શાવું કે ભાઈ મારે અહીંયા બોટનો વેગ અહીંયા લેવાનો છે ગણતરી માટે. Is it clear? જેટલા તમે આગળ જાઓ છો એટલો ઊંધો ઝંડો ફરકે છે. હવે આ જે છે એ ઝડપથી જે હવા ફરી રહી છે ને એની દિશા કીધી છે, અને આ જે છે એ ઝંડો ફરકવાની પરિણામી દિશા છે. એટલે આ છે ને એનું પરિણામી દિશા કહું, વી રિઝલ્ટન્ટ, પરિણામી આર. તો નૌકા પર લગાવેલો ઝંડો કઈ દિશામાં ફરકે? હવે પાછી આખી રકમનું અર્થઘટન કરી. હવા 72 કિલોમીટર પ્રતિ અવરની ઝડપથી જાય છે. આ બંદરે ઉભેલી એક નૌકા પર લગાવેલો ઝંડો નોર્થ ઈસ્ટ દિશામાં ફરકી રહ્યો છે. ઉભેલી નૌકા, જો ઉભેલી નૌકા કહે છે, ઉભેલી નૌકા, નૌકા ઊભી હોય, તમે એક્ટિવા લઈને ઊભા છો ત્યારે ઝંડો એક્ટિવાને લીધે ફરકવો જોઈએ નહીં. ત્યારે ઝંડો કોને લીધે ફરકે? હવાને લીધે ફરકે. અને ત્યારે ઝંડાની ફરકવાની દિશા એ જ હવાની દિશા થઈ જશે. એટલે નોર્થ ઈસ્ટ દિશા કીધી એ કોની કીધી? જો ધ્યાનથી, આ છે એ હવાની દિશા કીધી, એર.
Is it clear? હવે નૌકા ઉત્તર દિશામાં ગતિ કરવાનું ચાલુ કરે. નૌકા ઉત્તર દિશામાં, તો નૌકાને કારણે ઝંડો ક્યાં ફરકે? આ દિશામાં. તો હવે બેયની સંયુક્ત અસર થાય તો ઝંડો ક્યાં ફરકે? એટલે હવે આ બેયનું પરિણામી થશે. તો કે ઝંડા માટે પરિણામી ફ્લેગ છે એ કઈ દિશામાં ફરકે? તો કે બોટને લીધે એને વેગ મળશે અને એરને લીધે વેગ મળશે. બોટને લીધે કેટલો? તો કે 51 જે કેરેટ. પણ ક્યાં લેવાનો? નીચે. એટલે અહીંયા ભલે પ્લસ જે હોય, અહીંયા કયું લેવું પડશે? માઇનસ, કારણ કે એક્ટિવાની વિરુદ્ધ દિશામાં ઝંડો ફરકે. પ્લસ એર કેટલી ઝડપ કીધી? 72 કિલોમીટર પર અવર. હવે નોર્થ ઈસ્ટ બેયની વચ્ચે કીધી ને, તો આપણને એમ થાય કયું લેવું? તો જો આના પ્રમાણે આપણે વાત કરીએ તો હું જો આને સંદર્ભ એક્સ અક્ષ કહું તો આની આરે એનો 45નો ખૂણો થાય અને આની આરે 45નો ખૂણો થાય, બરાબર છે? આની આરે 45નો અને આની આરે 45નો, બે ઘટકો સરખા થયા. તો અહીંયા જેટલી અસર હશે એટલી જ અસર અહીંયા હશે. Is it clear? તો આના ઘટકો પાડીએ તો તમને એમ થાય આનાય ઘટકો પાડવા પડશે. યસ, ચાલો ઘટકો પાડીએ એટલે આ પ્રશ્ન સહેલો થાય હજી. ચાલો પેલું આપણે કરીએ છીએ એર માટે. એર માટે ઘટકો પાડીએ એટલે એક્સ ઘટક કેટલો થશે? તો કે એરનો એક્સ ઘટક 72 કોસ 45 અને એરનો વાય ઘટક 72 સાઇન 45. કોસ 45 એટલે 72 બાય √2 અને આઈ 72 બાય √2. એક્સ ઘટક મળ્યો ને? ચાલો એક્સ ઘટક 72 બાય √2, એક્સ ઘટક એટલે આઈ કેરેટ, વાય ઘટક 72 બાય √2 જે કેરેટ. તમને એમ પ્રશ્ન થાય બોટ માટે કેમ ન કર્યું સાહેબ? પણ બોટમાં તો દિશા સીધી મળી જ જતી હતી ને, એટલે જરૂર જ નથી, જરૂર હોય તો કરવાનું. ચાલો હવે આ હું સેક્શન કાઢી નાખું છું અને બાકીના સાદુરૂપને આપણે આગળ વધારીએ. ચાલો is equal to આ 72 √2 આઈ કેરેટ એમનેમ રાખું, આ માઇનસ 51 છે અને આ પ્લસ 72 √2, એટલે અહીંયા લખું 72 √2 માઇનસ 51 જે કેરેટ. હવે આનો જવાબ તો કે આ સાદુરૂપ આપશો ને એટલે 36 દુ 72, 36 √2 આઈ કેરેટ થશે, બરાબર છે? આનો જવાબ કેટલો થશે? તો કે એ થશે આ જવાબ આવે છે -0.088 જે કેરેટ. આ પરિણામી દિશા મળી. આ આપણને શું મળ્યો? ફ્લેગનો વેગ મળ્યો, બરાબર છે? ચાલો, હવે જ્યારે તમે આ આન્સર ટેક્સ્ટ બુકમાં જોશો ને ત્યારે આ ભાગને ઝીરો કરી નાખ્યો છે. કરી શકાય, ખૂબ નાનો છે એટલે હું અત્યારે નથી કરતો, જે છે એ જ રાખું છું. ખૂબ નાનો છે એટલે ઝીરો કરી શકાય, બરાબર છે? ચાલો, આપણને પૂછ્યું છે ઝંડો કઈ દિશામાં ફરકશે. હવેનો પોઈન્ટ આવ્યો એ દિશાનો આવ્યો. ચાલો, દિશા માટેનું સ્ટેપ, દિશા અહીંયા લખીએ ટેન થીટા, વાય ઘટક, વાય ઘટક કેટલો? 0.0088. આ કેટલો? 36√2. જે આવે ટેન થીટા અને નેચરલ ટેન્જન્ટમાંથી થીટા. જો તમે આને ઝીરો લ્યો છો, આને ઝીરો લ્યો છો તો અંશ જ ઝીરો થઈ ગયો, તો tan theta is equal to 0 મળશે. અને ટેન થીટા ઝીરો ક્યારે મળે? તો તમે નેચરલ ટેન્જન્ટમાં જોશો ને તો થીટા કેટલો થાય? ઝીરો. એટલે ટેક્સ્ટ બુકમાં પાછળ આન્સર સોલ્યુશનમાં ક્યાં લખ્યો છે? ઝીરો, બરાબર છે? આના પ્રમાણે તમને કિંમત મળશે, બહુ નાની મળશે. હું ઉદાહરણ તરીકે લખું છું, કેટલી કિંમત મળે? તો કે કિંમત મળશે, ફોર એક્ઝામ્પલ લખું, 0.1 ડિગ્રી મળે છે, 0.1. હવે જુઓ, આ કેવી સાઇન છે? ઋણ. આ કેવી છે? ધન. વાય અક્ષ ઋણ લેવાનો, આ વાય અક્ષ ઋણ, એક્સ અક્ષ ધન, વાય અક્ષ ઋણ, એક્સ અક્ષ ધન. તો આપણી પરિણામી દિશા ક્યાં થાય? તો કે વાય ઋણ એક્સ ધન, એટલે ફ્લેગની દિશા આ થશે, ખૂણો અહીંયા થીટા બનશે. અને જો આને એપ્રોક્સિમેટ ઝીરો લીધો હોય તો એક્ઝેક્ટ કઈ દિશા આવી જાય? એક્સ અક્ષ આવી જાય. પણ આપણે એક્યુરેટ આન્સર સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો, તમને ગણતરી સમજે એટલા માટે ડાયરેક્ટ ઝીરો નથી લઈ લીધું. એ પ્રમાણે ટેક્સ્ટબુક પ્રમાણે આને એપ્રોક્સિમેટ ઝીરો લઈ લ્યો તો એ એક્ઝેક્ટ એક્સ અક્ષની દિશામાં આવી જશે. અને એક્સ અક્ષની દિશાની વાત કરો ને એટલે જવાબ શું લખ્યો હોય તો કે એક્સ અક્ષ કોને રજૂ કરે છે? ઈસ્ટ, પૂર્વ દિશામાં ઝંડો ફરકે. અને આના પ્રમાણે પરફેક્ટ લખીને તો એવું થાય, પૂર્વથી થીટા કોણે, પૂર્વથી થીટા કોણે, કોના તરફ? દક્ષિણ તરફ, બરાબર છે? આ એક્યુરેટ આન્સર થશે. ચાલો, નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 15 ઉપર આગળ વધીએ. એક લાંબા હોલની છત 25 મીટર ઊંચી છે. આ દોરીએ, આ હોલ છે અને જે છત આપી છે એ આપણને આપી છે 25 મીટર.
ચાલો, 40 મીટર પ્રતિ ઝડપથી એક બોલને ફેંકવામાં આવે છે. દડો છતને અથડાયા વગર પસાર થઈ શકે તે રીતે કેટલું મહત્તમ અંતર કાપશે? બોલને આપણે અહીંથી ફેંકવાનો છે અને એને એવી રીતે ફેંકવાનો છે કે બોલ આને અથડાયા વગર, અઈડા વગર પરત ફરે અને અહીંયા પાછો પડે. તો એ અઈડા વગર ફરે તો આ અંતર એટલે કે આપણે અવધિ શોધવાની છે. હવે અહીંયા અડવો ન જોઈએ, અહીંયા અડવો ન જોઈએ, અથડાયા વગર ફેંકવાનો છે, અડવો ન જોઈએ. આનો અર્થ શું થાય? તો કે આનો સીધો ને સાદો અર્થ થાય એચ મેક્સિમમ લેસ ધેન કેટલા? તો કે હાઇટ કેટલી છે? 25 metre, 25 metre. Is it clear? તો એચ મેક્સિમમ આના કરતાં ઓછા હોવા જોઈએ. એચ મેક્સિમમનું સૂત્ર શું થાય? તો કે V0 square sine square theta upon 2g less than 25. બરાબર છે? ચાલો સાદુરૂપ આપીએ. V0 કેટલો આપ્યો? 40. 40નો square sine square theta 2 g તરીકે કાંઈ નથી કીધું તો 9.8, પણ અહીંયા 10 લઈ લઈ, વર્ગમૂળમાં સહેલું રહીએ, less than 25 sine square theta 25 દુ 50, આ બધું અહીંયા લઈએ, 25 ગુણ્યા 20 છેદમાં 40નો વર્ગ એટલે 40 ગુણ્યા 40, 25 દુ 50, 500 ભાગ્યા 1600, 500 ભાગ્યા 1600 એટલે 5ના છેદમાં 16 થાય. અને પછી એનું તમે વર્ગમૂળ કરો એટલે સાઇન સ્ક્વેર બદલે સાઇન મળી જશે. અહીંયા તમને સાઇન થીટાની કિંમત આવી મળી, સાઇન થીટા લેસ ધેન આ કેટલો આવશે? તો કે આનું સાદુરૂપ હું આપું તો આવશે 0.5559. બરાબર છે? આ સાઇન થીટા આવશે. આના પરથી થીટા શોધવો હોય તો શોધાય, પણ મને એવું લાગે છે કે થીટાની જરૂર નથી, તો શોધવો હોય તો શોધાય, અથવા કોસ થીટા ડાયરેક્ટ શોધી નાખાય. શું કામ એ પણ કહું. કોસ થીટા કેટલો થાય? Under root 1 minus sine square theta. ચાલો, સાઇન સ્ક્વેર થીટા અહીંથી તમે સાદુરૂપ આપો એટલે સીધી આ કિંમત મળી જશે. એટલે હું સાદુરૂપ આપું છું, 5 ભાગ્યા 16 આ આવશે 0.829. ચાલો, હવે આપણે આ શોધવાનું છે ને આર, તો આર માટે ઉપરનો ભાગ કાઢી નાખીએ. આર શું થાય? તો કે R is equal to V zero square sine square, sorry, V zero square sine two theta upon g. ચાલો, V zero square sine two theta ક્યાંથી આવ્યા હતા? Two sine theta cos theta upon g. જો વી ઝીરો તરીકે 40 છે, સાઇન થીટાની કિંમત અહીંયા રેડી છે, કોસ થીટાની કિંમત રેડી છે, જીની કિંમત મૂકો, આર અંતર મળશે મીટર. મેં કોસ થીટા શા માટે શોધ્યા ને એનો જવાબ તમને અહીંયા મળી ગયો. અધરવાઇઝ તમારે આના થીટા શોધીને અહીંયા મૂકવા પડે તો વળી ડબલ વડે ગુણવા પડે, વળી નેચરલ સાઇનમાં જોવા પડે અને પછી કિંમત મૂકવી પડે. આ પ્રમાણમાં સહેલું પડે. તો સ્વાધ્યાયના દાખલા નંબર 4.15ને અહીંયા પૂર્ણ કરીએ છીએ. એ સાથે આપણો આજનો સેશન પણ પૂર્ણ. Thank you.